સરકાર દ્વારા રાજ્યમાં ધોરણ 9માં અભ્યાસ કરતી દીકરીઓને નમો સરસ્વતી યોજના અંતર્ગત સાયકલો આપવામાં આવતી હોય છે, જેના પગલે દીકરીઓને અપડાઉન કરવામાં સરળતા રહે. પરંતુ વહીવટીતંત્રની બેદરકારીને લઈને અને છેલ્લા એક વર્ષથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં સાયકલો કાટ ખાતી નજરે પડી રહી છે. હાલમાં ચોમાસાની સિઝનમાં પાલનપુરના કુમાર છાત્રાલય ખાતે 2000 જેટલી સાયકલો વરસાદમાં કાટ ખાઈ રહી છે, પરંતુ નગરોળ તંત્રની ઊંઘ ઉડતી જ નથી અને લાખો રૂપિયાનું પાણી થઈ ગયેલું નજરે પડી રહ્યું છે. જો કે 2023માં પણ દીકરીઓને સાયકલો આપવામાં આવી નથી, જ્યારે હાલમાં 2024માં પણ દીકરીઓને સાયકલો ફાળવવામાં આવી નથી, જેને લઈને અને વાલીઓ સહિત સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠામાં હમણાં એક મુદ્દા બાબતે ચર્ચા મીડિયા દ્વારા જગાવવામાં આવી છે કે જે સરસ્વતી સાધના યોજના જે ધોરણ 9ની બાળકીઓને દર વર્ષે સરકાર દ્વારા આપવામાં આવે છે, પણ 2023 ગયા વર્ષે પણ આ સાયકલોની ખરીદી થઈ. અહીંયા 2000 સાયકલો લાવવામાં પણ આવી છે, પણ એ બાળકીઓને આપવામાં આવી નથી, જેથી કાટ ખાઈ ગઈ છે છેલ્લા એક વર્ષથી. અને આ વર્ષે પણ એ અત્યાર સુધી પણ એ બાળકીઓને આપવામાં આવી નથી. એટલે અમારી એક વિનંતી છે કે આ તાત્કાલિક ધોરણે બાળકીઓને વિતરણ થાય અને જે તે જવાબદાર અધિકારી પર કાર્યવાહી થાય, કારણ કે એક વર્ષથી પડી રહેલી સાયકલ અત્યારે બાળકીઓના પણ ઉપયોગ લાયક રહી નથી.
સાધના યોજના હેઠળ ગુજરાત સરકારે જે બાળકીઓને સાયકલ આપવાની યોજના છે, આ યોજનામાં આજે પાલનપુરમાં છેલ્લા 2 વર્ષથી જે સાયકલો સડી રહી છે અને આ સાયકલો અત્યારે એવી ભંગાર સ્થિતિમાં આવી ગઈ છે, જે આપે મીડિયાના મિત્રોએ પણ ત્યાં જઈ અને એનું નિરીક્ષણ કર્યું જ હશે. અને એના કારણે થઈ અને અમે પણ માગણી કરીએ છીએ કે આ યોજના હેઠળની ખરેખર જે લાભાર્થીઓ છે એમને એ લાભ મળવો જોઈએ, એમને આ થવું જોઈએ. બીજી સાથે વાત એ છે કે આ યોજના હેઠળ જો રાજસ્થાનમાં સાયકલ સસ્તી મળતી હોય અને ગુજરાતમાં આટલી મોંઘી કેમ? આમાં જે કોઈ અધિકારીઓ કે જે કોઈ આની સાથે સંડોવાયેલા હોય, જેમની આમાં સાંઠગાંઠ હોય, એમની તપાસ થવી જોઈએ અને તપાસ થઈ અને સાચા અર્થમાં ન્યાય મળવો જોઈએ અને યોજના છે એ યોજનાનો લાભ જે ગરીબ અને વંચિત વર્ગની મહિલાઓ છે એમને મળવો જોઈએ.